હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં વિશ્વ બેંક અને તેની સાથી બેંકો ટોપિકના અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું, જે દરેક પરીક્ષામાં પૂછવામાં આવે છે. gset પરીક્ષા જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ માટેની ડેમો PDF અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વિશ્વ બેંકની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન 1944. વિશ્વ બેંકનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો વોશિંગ્ટન ડીસીની અંદર. વિશ્વ બેંકનો મુખ્ય હેતુ શું છે? તો સભ્ય રાષ્ટ્ર છે એની ગરીબી ઘટાડવી અને વિકાસ માટે લોન આપવી. વિશ્વ બેંક કયા સમૂહનો ભાગ છે? તો વર્લ્ડ બેંક ગ્રુપનો ભાગ છે. વિશ્વ બેંકની ગ્રુપમાં કેટલી સંસ્થાઓ આવેલી છે? તો પાંચ સંસ્થાઓ છે, જેને વિશ્વ બેંકની સાથી બેંકો તરીકે પણ ઓળખવામાં આવે છે. વિશ્વ બેંકના બે મુખ્ય ભાગ કયા છે? તો આઈબીઆરડી અને આઈડીએ. આઈબીઆરડીનું પૂરું નામ શું છે? તો International Bank for Reconstructions and Development, જે ઘણી વખત પરીક્ષામાં પૂછાયેલ છે. આઈડીએનું પૂરું નામ શું છે? તો ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ એસોસિએશન. આઈએફસીની સ્થાપના ક્યારે થઈ? 1956. આઈએફસીનો મુખ્ય હેતુ શું છે? તો ખાનગી ક્ષેત્રના વિકાસ માટે સહાય પૂરી પાડવાનો. એમઆઈજીએ મીગાની સ્થાપના ક્યારે થઈ? તો 1988. મીગાનો મુખ્ય હેતુ શું છે? તો વિકાસલક્ષી દેશોમાં રોકાણને પ્રોત્સાહન આપવું. આઈસીએસઆઈડીની સ્થાપના ક્યારે થઈ? તો 1966ની અંદર. આઈસીએસઆઈડીનો મુખ્ય હેતુ શું છે? તો આંતરરાષ્ટ્રીય રોકાણ સંબંધિત વિવાદ હોય તો એનો ઉકેલ લાવવો. વિશ્વ બેંકના ગ્રુપમાં કેટલી સંસ્થા છે? પાંચ. વિશ્વ બેંકની સૌથી જૂની સંસ્થા કઈ છે? તો આઈબીઆરડી. આઈડીએની સ્થાપના ક્યારે કરવામાં આવી? 1960માં. વિશ્વ બેંકના અધ્યક્ષ કોણ પસંદ કરે છે? તો યુએસ સરકાર પરંપરાગત રીતે. ભારત વિશ્વ બેંકનો સભ્ય દેશ ક્યારે બન્યો? તો 1945માં. વિશ્વ બેંક ગ્રુપનું મુખ્ય સૂત્ર શું છે? Ending extreme poverty and promoting shared priorities. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.